કોની પડે એન્ટરી, રોણાની પડે એન્ટરી, કોની પડે એન્ટરી રાજાની.
મિત્રોને કેમ છો? મજામાં? હું પણ મજામાં છું. તો સવાર સવારનો ટાઈમ છે, ગુડ મોર્નિંગ બધાને. નીકળી ગયા છીએ કંપનીમાં, કંપની તરફ. તમે અહીંયા બી જોઈ શકો છો યાર, બહારનો સીન કંઈક આવો છે. આ બધા ડિઝાઇન પડ્યા છે. આ આપણી હવેલી છે, આ આપણી નથી, કંપનીવાળાની છે.
क्या क्या बोला तूने? नहीं, पहले क्या बोला? चल।
તો આપણે કંપનીમાં આવી ગયા અને કંપનીમાં આવ્યા પછી જોઈએ તો કંપનીનો લુક આવી રીતના છે કંઈક. હાલ મશીન બંધ પડ્યું છે, તો બંધમાં કંઈક આવી રીતે દેખાય છે. આ એની પેનલ છે, આનાથી બધું કંટ્રોલ થાય છે. તો તમને પાવડરવાળો ભાગ પહેલાં બતાવી દઈએ. તો મિત્રો, આ બધું પાવડરનું મારેલું છે, બેલ્ટ વગેરે. જો બેલ્ટ ચાલુ છે, પાવડર પણ ચાલુ છે. પાવડર તૈયાર થઈને મિત્રો આવે છે. એક પેલી બાજુ પણ ચાલુ છે. તેના પછી બેલ્ટના હિસાબથી તે મશીન તરફ જાય છે. આપણા મશીનમાં આવે છે. મશીનમાં આવીને મશીન એવી રીતના બનાવે છે. જુઓ, છસો પ્લસ બારસો ટાઈલ્સ બન્યા પછી આગળ તરફ જાય છે. જો આ પાલટીમાં તે ટાઇલ ઊંધી હોય તો એને હમી કરવામાં આવે છે. જો મશીનમાં ઊંધી છપાય અને અહીંયા આવીને હમી થાય છે. જો આ બાજુ પ્લેન છે, પેલી બાજુ ઉપર ડિઝાઇન હતી, આ બાજુ પ્લેન થઈ ગઈ. એના પછી મિત્રો આ લાઇનમાંથી બીજી લાઇનમાં આવે છે, કંઈક આવી રીતના દેખાય છે. એના પછી આ લાઈને આગળ તરફ જાય છે. તમને આગળ પણ બતાવ્યું. ચલો, તો આ લાઈન કાંઈક આવી રીતના પૂરી કંપનીમાં આવી રીતના લાઈનો મારેલી છે. આ બાજુ બ્રશ મારેલા છે મિત્રો, જે વધારાનો ઉપર પાવડર જો ચોટે અને બ્રશથી કાઢી દેવામાં આવે. આ જો અંદર બ્રશ મારેલા છે અને આ બાજુ ઉપરથી નીકળી જાય. જુઓ નીચે તમે જોઈ શકો છો પાવડર પડ્યો હે. તો આ લાઈનેથી આગળ જાય છે. તો ચાલો આગળ જઈએ. એના પછી એ લાઈને આ બાજુ આવે. જુઓ આ બાજુ આવી, એના પછી આ બીજા મશીનમાં જાય છે અંદર. આ મશીનમાં અડધો કલાક ટાઇલ્સ પાકે છે, મતલબ કે ગરમ થાય છે.
ગરમ થયા પછી બહાર નીકળીને કંઈક બીજી લાઈન પર જાય છે. તે લાઈન આ રીતના બનેલી છે અને અંદર તમે જોઈ શકો છો કે કેટલા સારા મશીનો પડ્યા છે મિત્રો. એના પછી જો બીજી લાઈનમાંથી અંદર તરફ જાય છે, ઓટોમેટિક વળી પણ જાય છે. જો સિસ્ટમ બધી મારેલી જ છે ઓલરેડી, ઓટોમેટિક વળી જાય છે મિત્રો. અને આ રીતના અંદર પણ જાય છે. તો અંદર આપણે હાલ નહીં જઈએ. અને એના પછી મિત્રો મારી પાછળ પડી ટાઇલ્સ પેકિંગ કરેલી છે, તૈયાર થયેલી. અને મારી પાસે જોઈ શકો છો કે પેકિંગ કરવાનું કામકાજ ચાલુ જ છે. જો આ રીતના ટાઇલ્સ પ્રક્રિયા થાય છે. પેકિંગવાળી આપણે વ્લોગ બનાવીશું કઈ રીતે તૈયાર થાય છે.
તો સો ટકા મિત્રો, મારો વીડિયો તમને પસંદ આવ્યો છે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ બીજા વિડીયોમાં, તબ તક કે લીએ બાય.